નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું દિલ્હીમાં રાજકીય ગરમીનો પારો ઊંચો ગયો. આજકાલ આખા દેશમાં ગરમીનો ગ્રાફ વધતો જાય છે, મોસમ એનો મિજાજ બદલે છે, પ્રચંડ ગરમી સર્વત્ર છવાયેલી છે, ત્યારે દિલ્હીમાં પણ રાજકીય ગરમીનો પારો ખૂબ ઊંચો ચડતો જાય છે. છેલ્લા બે દિવસના ઘટનાક્રમ તમે જુઓ તો આમ તો ઓગણીસ તારીખે વડાપ્રધાનનો કાર્યક્રમ કાશ્મીરમાં નિશ્ચિત હતો. કરોડોના ખર્ચના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ એમના હસ્તે કરવાનો એક કાર્યક્રમ અગાઉથી સુનિશ્ચિત હતો. પીએમઓ કાર્યાલયમાંથી આના માટેનો એક સત્તાવાર કાર્યક્રમ પણ બહાર પડી ચૂક્યો હતો, પરંતુ વડાપ્રધાને આ કાર્યક્રમ એકાએક રદ કરી, કાશ્મીરનો પ્રવાસ જે હતો એ રદ કરી અને રાત્રે એક બેઠક બોલાવી. પહેલાં તો એ રાષ્ટ્રપતિને મળ્યા. રાષ્ટ્રપતિને મળ્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ વચ્ચે એક બેઠક યોજાઈ. એ પછી જેપી નડ્ડા, રાજનાથસિંહ અને અમિત શાહ વચ્ચે પણ એક બેઠક યોજાઈ. આખી રાતે બેઠકનો દોર ચાલતો રહ્યો. બહુ મોટી હલચલ થવાની હોય એવા સંકેત આ રાજકીય ગતિવિધિ તરફથી મળી રહ્યા છે. કંઈક એવું મોટું કારણ હોય તો જ વડાપ્રધાન કાશ્મીરનો પોતાનો પ્રવાસ છે એ રદ કરે. પરંતુ છેલ્લા બે દિવસનો જે ઘટનાક્રમ જોતા એવું લાગી રહ્યું છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની વરણી કદાચ એક બે દિવસમાં, રવિવાર સુધીમાં, એટલે કે વીસમી તારીખ સુધીમાં થઈ જાય એવી શક્યતાઓ રાજકીય નિરીક્ષકો વ્યક્ત કરી રહ્યા છે. એવું પણ બને કે અત્યારે જે મંત્રીમંડળમાં છે એમાંથી ઘણાને એમાંથી કાઢી અને સંગઠનમાં મૂકવામાં આવે, અથવા તો સંગઠનમાં છે અત્યારે એમાંથી કેટલાકને મંત્રીમંડળમાં પણ સમાવેશ કરવામાં આવે. એટલે બે બાબતો નિશ્ચિત થાય છે કે એક તો સરકારનું વિસ્તરણ થઈ રહ્યું છે, મંત્રીમંડળનું વિસ્તરણ થશે, અદલાબદલી થશે અને સંગઠનનું એક નવું માળખું છે એ પણ બે દિવસની અંદર જાહેર થઈ જશે. સવાલ એ છે કે તો રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે? જે નામો ચર્ચાય હોય ચર્ચાતા હોય છે એમાંથી મોટાભાગે ક્યારેય નામો આવતા જ નથી અને કોઈ નવું નામ પણ આવતું હોય છે. પરંતુ આ વખતે તો સંઘ અને ભાજપ વચ્ચે નામ અંગે થોડાક મતભેદો છે. એ મતભેદોનું નિવારણ ન થાય ત્યાં સુધી ચોક્કસ કહેવું મુશ્કેલ છે કે આ વ્યક્તિ છે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનશે. પરંતુ હવે બે ત્રણ દિવસનો જ્યારે મામલો છે ત્યારે એ બધું ઘીના ઠામમાં ઘી પડી જશે. પરંતુ અત્યારે તો દિલ્હીની રાજકીય ગતિવિધિ છે એ બહુ તેજ થઈ રહી છે. એનો અર્થ એ થયો કે કશું નવા જૂની આ બે ત્રણ દિવસની અંદર થવાની હોય એવા સંકેતો છે એ સાંપડી રહ્યા છે. એ ભાજપના જે હાઈકમાન્ડ છે, વડાપ્રધાન, ગૃહમંત્રી રાજનાથસિંહ સિવાયના પણ અશ્વિની વૈષ્ણવ અને પિયુષ ગોયલ એમની સાથે પણ બેઠકો કરવામાં આવી છે. રાષ્ટ્રપતિની વડાપ્રધાન સાથેની મુલાકાત પણ બહુ સૂચક ગણાય છે. સામાન્ય રીતે શિરસ્તો એવો હોય છે કે વડાપ્રધાન અમુક સમયના અંતરે રાષ્ટ્રપતિની શુભેચ્છા મુલાકાત લેતા હોય છે, પરંતુ આ શુભેચ્છા મુલાકાત ન હતી. મંત્રીમંડળનું જ્યારે વિસ્તરણ કરવાનું હોય છે ત્યારે પણ દરેક વડાપ્રધાન છે એ રાષ્ટ્રપતિને એકવાર મળતા હોય છે. એટલે બે દિવસમાં એ પણ ખબર પડી જશે કે રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન વચ્ચેની મુલાકાતનો મુખ્ય હેતુ એમાં શું હતો. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.